તો રાજકોટ અગ્નિકાંડમાં અધિકારીઓની પૂછપરછ શરૂ. ટાઉન પ્લાનિંગ, ડેપ્યુટી ફાયર ઓફિસરની પૂછપરછ થઈ. ટીપી, ફાયર અને વીજ વિભાગની ભૂમિકા અંગે પૂછપરછ. ગેરકાયદેસર બાંધકામ હતું તો કેમ કોઈ કાર્યવાહી ન કરી? ફાયરની મંજૂરી ન હતી તો કેમ ફાયર વિભાગે તેને સીલ ન કર્યું? PGVCL દ્વારા કનેક્શન ક્યારે કાપવામાં આવ્યું? તો તમામ પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. તો ખાસ તમામ અધિકારીઓની આમાં સરનોમણી હોઈ શકે, એનું કારણ એ કે રહેણાંક વિસ્તારમાં પહેલા તો આ ગેરકાયદેસર આખું પતરા પર ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું. ટેમ્પરરી ઊભું કરેલું ગેમ ઝોન 3.5 વર્ષથી ચાલતું હતું અને શા માટે એ વખતે ટીપીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવી? ફાયર વિભાગે જો એનઓસી ન હતી, પોલીસનું પત્ર માત્ર એક મહિના માટે મળ્યું હતું, તો આટલા સમયથી આ ધમધમતું હતું તો ફાયર વિભાગે કેમ કાર્યવાહી ન કરી? તમામના મોં શા માટે બંધ હતા તે અંગે પૂછપરછ.